કરવાની છે ગેમ. તો ચાલો, બધા ગેમ તમને સમજાઈ ગઈ? ચાલો, તો બાળકોને છે ને ગેમ સમજાવી દીધી છે ને બાળકો રાઉન્ડમાં એ બે લાઈન કરી છે, બે લાઈનમાં બાળકો બેસી ગયા છે. તો ચાલો, હવે આપણે ગેમની સ્ટાર્ટ કરશું. ચાલો, રેડી? તો જો તમને અહીં દડો આપ્યો છે, તો પહેલા વહેલા જે આગળ બેઠા ને એનો વારો આવશે. તો ચાલો, ઋતમભાઈ અને દેવરાજભાઈ ઊભા થાવ. Ready, start. સ્પીડમાં હાલો, સ્પીડમાં. દેવરાજભાઈ જો સ્પીડમાં હાલે છે, જલ્દી સ્પીડમાં હાલો. ચાલો, તો દેવરાજભાઈ વિનર છે અને ઋતમભાઈ હારી ગયા છે. ચાલો, તાલી પાડી દો. ચાલો, બેસી જાઓ. ચાલો, હવે છે ને ધાર્મિકભાઈનો વારો ને વિરાટભાઈનો વારો છે, બરોબર? રેડી? ચાલો, ઊભા થઈ જાઓ. સ્ટાર્ટ. ચાલો, તો ધાર્મિકભાઈ વિરાટભાઈ હારી ગયા, ધાર્મિકભાઈ જીતી ગયા છે. ચાલો, મજા આવી? ચાલો, બેસી જાઓ. ચાલો, હવે દેવલભાઈ આવશે ને આર્યનભાઈ આવશે. ચાલો, રેડી? ચાલો, ઊભા થઈ જાઓ. સ્ટાર્ટ. ચાલો, તો આર્યનભાઈ જીતી ગયા છે ને દેવલભાઈ હારી ગયા છે. ચાલો, બેસી જાઓ. ચાલો, રેડી? ચાલો, ગૌતમભાઈ અને લક્ષુભાઈ ઊભા થાવ. સ્ટાર્ટ. દોડો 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 જલ્દી. ચાલો, લક્ષુભાઈ જીતી ગયા. વેરી ગુડ, તાલી પાડી દો. ચાલો, બેસી જાઓ. ચાલો, રેડી? ચાલો, પતુભાઈ અને નિર્ભયભાઈ ઊભા થઈ જાઓ. સ્ટાર્ટ. હાલવા માંડો, જલ્દી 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 હાલો. ચાલો, પતુભાઈ જીતી ગયા છે. વેરી ગુડ. ચાલો, તાલી પાડી દો. ચાલો, બેસી જાઓ. ચાલો, રેડી? ચાલો, તો હવે છે ને ભાર્ગવભાઈ અને વિશ્વરાજભાઈ, ચાલો ઊભા થઈ જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ચાલો, ભાર્ગવભાઈ જીતી ગયા છે. ચાલો, મજા આવી? તાલી પાડો. ચાલો, બેસી જાઓ. ચાલો, રેડી? હવે આ છેલ્લો વારો છે. હવે છે ને જી હારી જાય ને નીકળતું જવાનું, બરોબર છે? હાલો, ચાલો, દેવરાજભાઈ દેવરાજભાઈ અને ઋતમભાઈ આવી જાઓ. સ્ટાર્ટ. સ્પીડમાં હાલજો.
ચાલો, ઋતમભાઈ જીતી ગયા છે. દેવરાજ, ચાલો દેવરાજભાઈ બેસી જાઓ. ઋતમભાઈ બેસી જાઓ, દડો મૂકી દો. ચાલો ધાર્મિકભાઈ અને વિરાટભાઈ, ચાલો ઊભા થાવ. સ્ટાર્ટ. જલ્દી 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 જલ્દી. ચાલો, તો છે ને વિરાટભાઈ જીતી ગયા છે. ચાલો બેસી જાઓ. ચાલો હવે દેવલભાઈ અને આર્યનભાઈ, સ્ટાર્ટ. ચાલો, તો આર્યનભાઈ જીતી ગયા છે. ચાલો બેસી જાઓ. ચાલો ગૌતમભાઈ, લક્ષુભાઈ ઊભા થાવ. ચાલો લક્ષુભાઈ, ગૌતમભાઈ, સ્ટાર્ટ. ચાલો સ્ટાર્ટ કરી દો. ચાલો ગૌતમભાઈ જીતી ગયા છે, વેરી ગુડ. ચાલો બેસી જાઓ. ચાલો હવે પતુભાઈ અને નિર્વાભાઈનો વારો. ચાલો પતુભાઈ, નિર્વાભાઈ ઊભા થઈ જાઓ. સ્ટાર્ટ. ચાલો પતુભાઈ જીતી ગયા છે, નિર્વાભાઈ હારી ગયા છે. ચાલો હવે ભાર્ગવભાઈ અને છે ને વિશ્વરાજભાઈ રહી ગયા છે. ચાલો રેડી, સ્ટાર્ટ. ચાલો ભાર્ગવભાઈ જીતી ગયા છે. ચાલો મજા આવી? ચાલો મજા આવી બધાને? તાલીઓ પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો. Very good.